તો આજે vavani કરવાની છે એટલે આપણે હનુમાન દાદાએ શ્રીફળ વધારી લીધું છે. દીવોનું બધું કરીને આપણે આજે વાવણીની શરૂઆત કરવાની છે. ફેમિલી, બિયારણ પૂગી ગયું છે વાડીએ. આપણે એકસો અઠ્યાવીસ નંબર માંડવી વાવવાની છે. આ વખતે કેવી થાય હવે જોઈએ આગળ. તો ટ્રેક્ટર આવી ગયું છે, બિયા અને ખાતર ભરી દીધું છે એમાં, અને હવે અહીંથી ચાલુ કરી દેવાનું છે કોરામાં અને પછી નળિયું પાથરવાની છે. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આપણી વાડી આવી ગયા છે અને માંડવીનું વાવેતર ચાલુ કરી દીધું છે અને આટલું વાવેતર કર્યું છે. આપણે પોણા ચાર વીઘા જેવું વાવેતર કરવાનું છે. હવે કેટલા બિયા જોઈએ ને એ બધું આગળ હવે નક્કી થાય કે કેટલા બિયા આપણે ઉતાર્યા. તો હું તમને આગળ વિડીયોમાં બતાવતો જઈશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ફેમિલી, તો ઓલમોસ્ટ આજનું વાવેતર પૂરું થવા આવ્યું છે. હવે છેલ્લી ઉથલ છે. જો આ ટ્રેક્ટર પડ્યું છે એ જવાનું છે, પછી અહીંયા સામેની જે શેઢા મોસમ હોય એ દેવાની છે અને પછી આ બાજુ એક દઈ દેવાની છે એટલે પૂરું થાય. આપણે પોણા ચાર વીઘા જેવું અહીંયા થાય છે. એટલે આ બધી નળીઓ પાથરવાનું બપોર પછી કામ ચાલુ કરશું અને આજના દિવસમાં નળી બળી બધું ચેક થઈ જાય ને પાણી ચાલુ થઈ જાય એટલે કાલથી બે દિવસ પાણી ચાલુ કરી દેવાનું. આમાં એ રીતે કંઈક વાવેતર કરવાનું છે. મને બિયારણ ને ખાતર જે વધ્યું છે એ બધું ઓયડીએ પહોંચી જાય આગળ. હાલો તો હવે આગળ આપણે નળી પાથરીએ પછી મળીએ વિડીયોમાં. તો યુટ્યુબ ફેમિલી, હવે આપણે માંડવીનું વાવેતર થઈ ગયું છે બપોર પહેલાં અને હવે આપણે નળી પાથરવાનું કામકાજ ચાલુ છે. તો પાછળ જોઈ લઈએ, એ રીતે આપણે નળી પાથરી દઈએ હવે. અને આ ચાહમાં જે તમને આયર દેખાતી હોય એ રીતે પાથરવાની છે. આપણે અત્યારે તો ખાલી એમને પાથરી દઈએ અને પછી હમી નમી કરવાની છે. અરે લાઇટ છે એટલે આગળ એક ઝોન પાથરીને આપણે ચેક કરી લેવું.
આટલામાં નળી પથરાઈ ગઈ છે ને હવે આટલી બાકી છે. આ ફીંડલું પડ્યું છે છેલ્લું, કદાચ એના વિનાનું એક બાકી છે, એ રીતે પાથરવાની છે. એટલે
આવા આવા ભૂલી ગયા ગાડી હખા હાલે.
તો એવી રીતે નળી પાથરવાનું કામકાજ ચાલુ છે અને બસ હવે થોડી વારમાં બે ફીંડલા છે એટલે પાથરી દઈએ, એટલે કામકાજ પૂરું થાય પાથરવાનું. પછી આને આની જોઈન્ટ કરવાની છે નળીને, ઉપરમાં તમને દેખાય એ રીતે આને આવી રીતે જોઈન્ટ કરવાની છે આ મોઢાને. જો આવી રીતે અહીંથી જોઈન્ટ કરી દઈએ ને એટલે પછી કંઈ કાલ ઉપાધિ નહીં, કંઈ લાઇટ આવે એટલે ક્યાંય લીકેજ હોય એ બધી લાઇટ આવે એટલે ક્યાંય લીકેજ નહીં હોય તો ઉપાધિ નહીં. તો ફેમિલી આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. બધા.